મોરબીના કેટલાક વિસ્તારોમાં સોસાયટી તો બની ગઈ, પરંતુ પ્રાથમિક સુવિધાઓ ન મળતા રહીશો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ઘુટુ ગામ પાસે રામકો વિલેજ સોસાયટીના રહીશો છેલ્લા ઘણા વર્ષોથી રોડ, ગટર અને પાણી જેવી પ્રાથમિક સુવિધાઓથી વંચિત છે. આ મામલે રહીશોએ અનેક રજૂઆતો કરી છતાં આજ દિન સુધી નિરાકરણ નથી આવ્યું. ત્યારે ફરી રહીશોએ વિશાળ રેલી યોજી નાયબ મામલતદાર અને ડીડીઓને લેખિત રજૂઆત કરી છે. જો સમસ્યાનું ઝડપથી નિરાકરણ નહીં આવે તો આગામી સમયમાં ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલનની ચીમકી પણ રહીશોએ ઉચ્ચારી છે.
વારંવાર રજૂઆત કરવા છતાં ધારાસભ્ય સાહેબશ્રીનું પાણી પણ હલતું નથી. તો આજ અમારી સોસાયટી આજ ઘરે ઘરે ખાટલો છે માંદગીનો, અને આજ અમે જે સોસાયટી બધા હેરાન થઈએ છીએ, કોઈ રિક્ષાવાળો અમારી અહીંયા આવવા તૈયાર નથી અને રોડ રસ્તાની હાલત એટલી બધી ગંભીર છે કે કાલે એક છોકરો પડી ગયેલો, એને નવ ટાંકા આવેલા છે. તો અમારી સોસાયટી આજે આ જે માંગ સાથે નીકળી છે કે અમને પાણી આપો, રોડ આપો અને ગટર આપો, જેથી કરી અને અમે સારું એવું જીવન જીવી શકીએ. અમે મીડિયમ વર્ગના માણસો છીએ અને અમારે અત્યારે આઠસો ને હજારના પાણીના ટાંકા પોસાય એમ નથી. આ મોંઘવારીનો માર અમને મારી નાખશે.